અમિત શાહે પોતાના ભાષણ દરમિયાન ડોક્ટર બી આર આંબેડકરના વારસાનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે આજકાલ આંબેડકરનું નામ લેવાની ફેશન થઈ ગઈ છે. અમિત શાહે કહ્યું, હવે આ એક ફેશન થઈ ગઈ છે. આંબેડકર, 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 આંબેડકર. જો આટલી વખત ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળી ગયું હોત. અમિત શાહના સમગ્ર ભાષણના આ એક ભાગ ઉપર ભારે વિવાદ થઈ રહ્યો છે. અમિત શાહના નિવેદનની સામે SSD સૈનિક સમતા દળ દ્વારા વિરોધ નોંધાવ્યો છે, ત્યારે સૈનિક સમતા દળના યુવાનો દ્વારા સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે, જેમાં સુલતાનપુર, દેરડી કુંભાજી, ધરાળા ગામના યુવાનો દ્વારા રેલી કાઢીને પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા ને સુલતાનપુર પોલીસ સ્ટેશનના પી એસ આઈ સાહેબને અરજી આપેલ છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હવે અ, આ જે અમે અ, લોકો અત્યારે જે અ, ટૂંકમાં એફઆરઆઈ કરવા આવ્યા છીએ, એ જે અ, બાબા સાહેબનું અપમાન કરેલ છે, બરાબર, જે અમિત શાહે જે બાબા સાહેબનું સંસદની અંદર અપમાન કરેલ છે, એના વિરુદ્ધમાં અમે લોકો અત્યારે સમતા સૈનિક દળ SSD, બરાબર, આ અમે લોકો બધા અ, એની વિરુદ્ધમાં સુલતાનપુર પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ લખાવવા અમે આવ્યા હતા અને સાહેબે અમારી એફઆરઆઈ સુલતાનપુર પોલીસ સ્ટેશનનો ત- ટૂંકમાં ધન્યવાદ કહી શકાય. અમે અમારી એફઆરઆઈ સુલતાનપુર અ, મ- પોલીસ સ્ટેશને ટૂંકમાં હે ને આ સ્વીકારી લેવામાં આવી છે, એ બદલ સાહેબોનો પણ ખૂબ ખૂબ આભાર અને જે એસએસડીના મિત્રો પણ બધા ઉમ, ભેગા થયા છે એનો પણ અ, ખૂબ ખૂબ આભાર. આ
જે અમિતભાઈ શાહ ગૃહમંત્રી સંસદની અંદર આંબેડકર, આંબેડકર, આંબેડકર આ એક શબ્દને પેશન ગણાવવામાં ગણાવવામાં આવ્યો હતો, તે બદલ સમતા સૈનિક દળ તેમજ એસસી, એસટી, ઓબીસી આ તમામ કાસ્ટના આગેવાનો ખૂબ નારાજ છે. તે બદલ અમે અમિતભાઈ શાહ તરફથી અમિતભાઈ શાહને એફઆઈઆર કરવા અથવા રાજીનામું આપવા બદલ અમે તમામ સમતા સૈનિક દળના મેમ્બરો આવ્યા છીએ. તો સુલતાનપુર પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબે અમારી એફઆઈઆર સ્વીકાર કરી એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે. જય ભીમ, જય સંવિધાન, જય જોહાર, જય મૂળ નિવાસી, ભારત માતા કી જય.